જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? અને હું સ્વાગત કરું છું મારા પહેલા બ્લોગમાં. અને હું શૂટ કરું છું બહાર, કેમ કે બહારનું લોકેશન સારું છે એટલે થોડા થોડા બનાવી નાખીએ બ્લોગ, બનાવતું રહેવું પડે. ગામનું લોકેશન આવું છે કંઈક. ગરતાજ મંદિર આવે છે આ બાજુ છે. પહેલો Vlog Shoot કરતા હોય એટલે ફેમિલી વિશે તો જણાવવાનું જોઈએ, એટલે હું પણ મારા ફેમિલી વિશે જણાવી દઉં છું. આપણા મમ્મી પપ્પા કરે છે ખેતરનું કામ અને આપણે બેઠીએ છીએ આ દુકાને, કેમ કે આપણે ઘરની દુકાન છે. અને એક ભાઈ જાય છે કંપનીમાં, એક ભાઈ છે ઓફિસમાં. આ પહેર્યું કોનું પહેર્યું છે? આ કોનું પહેર્યું છે?
માસી.
તાર કપડા નથી લઈને આવી આયા છો? એ શરૂ છે એમ કે તાર કપડા લઈને નથી આવી? નહોતી લઈને આવી તાર કપડા? બોલાય શું કહેતો?
સિસ્ટર ફાદેગે.
એમ નહીં, ચલો ચલો.
ચલો
અહીંયા દેખાશો તું? અહીંયા દેખાવાની. આ કર તો હમણાં શું કહેતી હતી?
સિસ્ટમ ફાદેગે.
રે નો થયો હું કહું તાર બોલજે. હા હાલો કે
ખાવાનું.
બધું હરખું ગોઠવી દેજો, બપ્પાની સામાન લઈને આવ્યા છે ને એટલે. હો હું પોરો ખાઈ લે ને ઘડીક. તો મિત્રો આપણે કાલના વ્લોગનું એન્ડ કરવાનું રહી ગયું હતું, કેમ કે આપણે સુખનો સૂરજ હાથમી ગયો હતો. પપ્પા દુકાનનો સામાન લઈને આવ્યા હતા, મૂક્યો. અને અત્યારે પણ અમારે ટાઈમ નથી. બાદ ને દાદાનું પાણી મૂકવાનું છે ગરમ, એટલે હું ને ઢીંગુ બે લેવા આવ્યા છે સાણા. શું લેવા આવ્યા આપણે?
સારા.
હા, અને એ ક્યાંથી લેવાના છે? ઢાળિયામાંથી સાણા લેવાના છે આપણે.
ધન્યવાદ.
આપણા ભાઈનો કાળો ઘોડો પડ્યો છે અને આ મળી ગયું છે ફૂલ. દેખા દે એન્કર ફૂલ બધાને. હાલો તો અમે લઈ લીધા છે સાણા. હાલો હવે મારે પાછળ હાલીશ કે મારે આગળ હાલીશ?
તમારા ઘરે.
મારે આગળ હાલીશ.
આ ઉભા રે.
હાલ આયા ઊભા જ છે. હાલે છે, ગરમ પાણી મૂકવાનું છે.
ઉભા રે તો
હા મારા ઘર.
માતા બાશા.
હા હાલ ને બેટો ધીમે હો. અને આ મારા ઘરનું પાછળનું લોકેશન છે, કંઈક આવું છે. કપડાં સુકાય છે આ બાજુ. આ બાજુ મંદિર છે અમારે. હાલ કેમાં ગરમ પાણી નાખવાનું? હાલ લે તો લે ડોલ જલ્દી. ગાઈસ આ મારી મદદ કરાવે છે, માસીની મદદ કરાવે છે એની ભાણકી.
નાખીએ કે નહીં નાખીએ? આ લે તો પણ નાખ ને જલ્દી. શું લાય ઓલી નાખીશ તું તો પણ પકડ ડોલ મૂકે જાતી નન્યા હવે. હાલે મૂક્યા છે ડોલ ક્યાં પડી છે? આમે મૂકી રહ્યો છે જો ઓલા ટીપણા આગળ, બરોબર? લે હાલ.
બદામ.
હરખી તોડ છે, પાંદડું ન તૂટું છે હવે.
પછી
કાચી બદામ તોડે છે ગાઈસ, બોલો. તૂટી તૂટી ગઈ ને? હું થયું?
મકરો.
તમને મારો બ્લોગ કેવો લાગે છે? ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. પછી કંઈક બનાવશું નવો બ્લોગ ગોતીએ. આ કહી દે બાય બાય.
Bye bye.
Like કરી દેજો.